જય માતાજી બધાને. તો આપણા છે ને એક રેગ્યુલર viewer છે Food Gurukulના, મિત્તલબા ઝાલા, એમની ડિમાન્ડ ઉપર આજે છે ને આપણે Food Gurukul ઉપર shakarpara બનાવી રહ્યા છે. અને આજે હું છે ને તમને એટલું પરફેક્ટ રીતે શીખવાડીશ ને કે દરેક વખતે તમારા shakarpara એકદમ બહાર જેવા ટેસ્ટી બનશે. તો એના માટે છે ને તમારે કોઈ પણ ઘરમાં રહેલી વાટકી, કપનું માપ સેટ કરી લેવાનું ને એનાથી જ માપીને આપણે બધી જ વસ્તુ લઈશું ને તો બહાર કેવા એકદમ લેયરવાળા, ખસ્તા અને ક્રિસ્પી એવા shakarpara મળતા હોય છે, એ જ રીતના shakarpara ઘરે પણ બનીને રેડી થશે. તો એના માટે અહીંયા મેં એક વાટકી લીધી છે, એનાથી માપીને હું અત્યારે છે ને એક વાટકી જેટલી ખાંડ લઈ રહી છું. એને આપણે તપેલીમાં લઈ લઈશું. હવે એમાં એક વાટકી જેટલું જ આપણે દૂધ ઉમેરવાનું છે. અત્યારે તો જો હું દૂધ લઈ રહી છું, તમારે પાણી લેવું હોય ને તો તમે અહીંયા એક વાટકી જેટલું પાણી પણ લઈ શકો છો. પણ દૂધમાં બનાવેલા શક્કરપારાનો કલર પણ ગુલાબી ખૂબ સરસ આવે છે અને ટેસ્ટમાં પણ વધારે સારા લાગે છે, એટલે હું તો હંમેશા દૂધથી જ બનાવું છું. તમારે અહીંયા પાણી લેવું હોય તો તમે એ પણ લઈ શકો છો. એમાં આપણે એક વાટકી જેટલું જ પીગાળેલું ઘી ઉમેરવાનું છે. અહીંયા એ વાત ખાસ નોટ કરવાની છે કે આપણે ઘીને પીગાળીને પછી જ એનું માપ લેવાનું છે. રૂમ ટેમ્પરેચર પરનું એક વાટકી જેટલું ઘી નહીં લેવાનું, નહીં તો તમે જ્યારે એને પીગાળશો ને તો એનું માપ છે ને થોડું વધી જતું હોય છે, એટલે ઘી હંમેશા ઓગાળીને જ લેવાનું છે. અને હવે આપણે આ મિશ્રણને છે ને થોડું નવશેકું ગરમ કરી લઈશું. ગરમ ફક્ત આપણે એટલે જ કરીએ છીએ કે આપણી ખાંડ ફટાફટ ઓગળી જાય. જો તમારે બે ત્રણ કલાક પહેલાં જ આ મિશ્રણ તમે બનાવીને રાખ્યું હોય ને તો ગરમ કરવાની બિલકુલ પણ જરૂર નથી. ત્રણેય મિક્સ કરીને મૂકી દેવાનું અને પછી ખાંડ ઓગળી જાય એટલે તમે આમાંથી લોટ બાંધી શકો છો. અને બહુ વધારે પડતું પણ ગરમ નહીં કરીએ, કારણ કે જેટલું ગરમ કર્યું હશે એટલું જ એને ઠંડુ થતાં પણ વાર લાગશે. તો નવશેકું જેવું ગરમ થાય ને એટલે આપણે જે વાસણમાં આપણે લોટ બાંધવાનો છે ને એમાં જ આ મિશ્રણને લઈ લઈશું. અને હવે પહેલાં આપણે આને પ્રોપરલી ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય ને પછી જ આપણે એનો લોટ બાંધીશું. તો અહીંયા અડધો કલાક જેવું થયું છે અને આપણું મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આમાં મેંદો ઉમેરી દઈશું. હવે અહીંયા સવાલ એ આવશે કે મેંદો કેટલો ઉમેરવાનો છે. તો આ મિશ્રણમાં જેટલો સમાય ને એટલો આપણે સોફ્ટ લોટ બાંધવાનો છે. તો આ રીતે છે ને વાટકીથી જ માપીને આપણે મેંદો ઉમેરતા જઈશું અને જેટલો સમાય ને એટલો મેંદો આપણે લેવાનો છે. તો આટલું આપણે જે માપ લીધું ને એ પ્રમાણે પાંચ વાટકી જેટલો ઓલમોસ્ટ મેંદો જતો હોય છે, પણ એક સાથે નહીં ઉમેરી દેવાનું. જો મેં ચાર વાટકી જેટલો મેંદો ઉમેર્યો ને પછી આ પાંચમી વાટકી એક સાથે હું નહીં ઉમેરી દઉં, થોડો થોડો મિક્સ કરીને જોતા જવાનું, જેટલો જરૂર પડે ને એટલો આપણે મેંદો લઈશું. પણ આ રીતે જો પરફેક્ટ માપ લીધું હશે ને તો લગભગ પાંચ વાટકી જેટલો જ મેંદો જશે, એકાદી ચમચી પ્લસ માઇનસ થઈ શકે છે. તો આપણે છે ને બધો જ લોટ એમાં ઉમેરી દઈશું અને લોટ આપણે સોફ્ટ જ રાખવાનો છે, બિલકુલ પણ કઠણ આપણે લોટ બાંધવાનો નથી. અને આ લોટને છે ને બંધાઈ જાય ને પછી બહુ વધારે પડતો મસળવાનો પણ નથી, થોડા હલકા હાથથી એને મિક્સ કરીશું, જેથી આપણા જે લેયર્સ બને ને એ સરસ ખુલ્લા ખુલ્લા એકદમ બને. તો આપણે જો આ રીતે હળવા હાથે એને મિક્સ કરી લઈશું.
તો અહીંયા આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે મેં અત્યારે છે ને એકદમ સરસ સોફ્ટ લોટ બાંધ્યો છે, બિલકુલ પણ કઠણ નથી આપણો લોટ. જો આ રીતે એકદમ સોફ્ટ છે. હવે આપણે આને ઢાંકીને લગભગ વીસથી પચીસ મિનિટ જેટલો રેસ્ટ આપવાનો છે. પચીસ મિનિટ પછી અહીંયા આપણો લોટ રેસ્ટ અપાઈને રેડી થઈ ગયો છે. મેં સાઈડમાં તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. આપણે લોટને છે ને થોડો અમથો હળવા હાથે મસળી લઈએ અને હવે આમાંથી છે ને એક મોટો લુવો કરી લેવાનો છે. અને પછી આપણે છે ને એક જાડી ભાખરી કેવી વણીએ એના કરતાં પણ થોડી થિકનેસ આપણે વધારે રાખીશું, કારણ કે બહાર જે શક્કરપારા મળતા હોય છે ને એ સરસ થીક જ હોય છે. તો એ રીતે આપણે રોટલો વણીશું અને રોટલાને પણ એક સાઈડથી જ નથી વણવાનો, એક સાઈડથી થોડો વણાય ને પછી બીજી સાઈડ આપણે એને ઊંધો કરી દેવાનો અને પછી ઊંધી સાઈડથી વણવાનો, જેથી બંને બાજુ એની સરસ સ્મૂધ થાય. કિનારી છે ને ફાટશે જ થોડી, કારણ કે આપણે છે ને આમાં મોણનું પ્રમાણ ભરપૂર લીધું છે, એટલે કિનારીઓ ફાટવાની પણ ચિંતા નહીં કરવાની. આમ પણ આપણે આને છે ને જ્યારે આપણે શક્કરપારા કટ કરીશું ને ત્યારે કાઢી જ નાખવાની છે. તો જો આ રીતની થિકનેસ મેં એની રાખી છે અને તમને જે સાઇઝના નાના મોટા જે સાઇઝના ગમે ને એ પાર એ સાઇઝના આપણે શક્કરપારા કટ કરી લેવાના છે. જો અત્યારથી જ સરસ આપણા શક્કરપારામાં લેયર દેખાઈ રહ્યા છે અને આ સરસ ફૂલશે પણ. તો આ જ રીતે હું બાકીના બધા જ શક્કરપારા પહેલાં રેડી કરી લઉં અને પછી હું તમને બતાવું. તો હવે આપણે શક્કરપારાને તળીશું તો તેલનું ટેમ્પરેચર કેટલું રાખવાનું? જો એકદમ ગરમ તેલ ના હોવું જોઈએ. આ રીતે તમે થોડું અમથો લોટ નાખો ને તો જો એકદમ ધીરે રહીને ઉપર આવ્યો અને થોડા બબલ્સ આવે એવા મીડિયમ ટેમ્પરેચરનું તેલ હોવું જોઈએ. એમાં છે ને આપણે આપણા શક્કરપારા ઉમેરી દઈશું અને ઉમેર્યા પછી છે ને એને લગભગ એકથી દોઢ મિનિટ સુધી આપણે હલાવવાના નથી, નહીં તો એ તૂટી જશે અંદર. એટલે થોડી વાર એમનેમ જ તળાવવા દઈશું અને એક દોઢ મિનિટ જેવું થાય ને પછી જ આપણે એને પલટાવીશું. અને આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ છે ને મેં સાવ સ્લો પણ નથી રાખી કે નથી ફાસ્ટ રાખી, મીડિયમ ફ્લેમ ઉપર જ હું શક્કરપારાને તળવાની છું. સાવ સ્લો રાખીએ ને તો શું થતું હોય છે કે એમાં તેલ ભરાઈ જાય અને તેલ તેલ લાગે, અને એકદમ ફાસ્ટ રાખો ને તો અંદર સુધી નહીં તળાય. એટલે મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે શક્કરપારાને તળવાના છે અને થોડી વાર પછી આ રીતે જો એને પલટાવતા રહેવાનું, જેથી બંને બાજુથી સરસ કલર આવે. તો અહીંયા લગભગ ચારેક મિનિટ જેવું થયું છે અને જો આપણા શક્કરપારા સરસ ગોલ્ડન બ્રાઉન જેવા તળાઈ ગયા છે. અત્યારે છે ને આ તમને સોફ્ટ લાગશે, ઠંડા થશે ને પછી એ સરસ ક્રિસ્પી થઈ જતા હોય છે અને અંદરથી એકદમ ફરસા બને છે આ રીતે બનાવેલા શક્કરપારા. તો આ જ રીતે હું બાકીના બધા જ શક્કરપારાને તળીને રેડી કરી લઉં અને પછી તમને બતાવું અને ફટાફટથી આપણે આપણા શક્કરપારાને સર્વ પણ કરી લઈશું.
તો બન્યા છે ને એકદમ ક્રિસ્પી. જો અવાજ આવે છે ને એના ઉપરથી જ ખબર પડશે, અને હું તમને અંદર તોડીને પણ બતાવીશ કે કેટલા સરસ એ ફરસા પણ બન્યા છે. તો આ રીતે shakarpara બનાવ્યા પછી તમે બજારથી કોઈ દિવસ નહીં લાવો, હંમેશા ઘરે જ બનાવવાના છો. જો અંદરથી પણ કેટલા સરસ એ થયા છે. તો વીડિયો ગમ્યો હોય તો એને લાઇક શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.